જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મોક્ષદા એકાદશી મહાત્મય. માગશર સુદ-૧૧. એક વખત ધર્મરાજા અને ભગવાન બેઠા હતા. તે સમયે ધર્મરાજાએ સંશય થયો કે જગતજીવોના પાપનો નાશ કયા વ્રત કરવાથી થાય અથવા પાપને નાશ કરવા માટે શું કરવું જોઈએ, કયા દેવનું પૂજન કરવું જોઈએ કે જેથી સર્વને સુખ મળે. આવા પોતાના સંશયના નિરાકરણ માટે ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું, હે જગતનિયંતા પ્રભુ, મારા સંશયના નિવારણનો માર્ગ બતાવો. પાપના નાશ માટે કયા દેવનું પૂજન કરવું અને કયા દિવસનું વ્રત કરવું તેનું મહત્ત્વ સમજાવો. ત્યારે ભગવાન બોલ્યા, હે ધર્મરાય, મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી પાપનો નાશ થાય છે. માગશર સુદ-૧૧ મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસ ભગવાન વિષ્ણુનો દિવસ છે, જેથી ભગવાન દામોદરનું નિષ્ઠાપૂર્વક પૂજન કરી ઉપવાસ કરવો અને પોતાના થયેલા પાપના નાશ માટે ભગવાન પાસે ક્ષમા યાચના કરવી. ભક્તિભાવપૂર્વક મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી મોક્ષ પ્રાપ્તિ પુરાણકાળમાં બની ગયેલી કથા હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો. ભગવાનની વાત સાંભળી પ્રસન્ન થતા ધર્મરાય કથા સાંભળવા લાગ્યા. આદિ પુરાણ કાળમાં ગોકુળ નામે નગરમાં એક મહાધર્મિષ્ઠ રાજા રાજ્ય કરતો હતો. તેનું નામ વૈખાસન હતું. રાજા વૈશાખના રાજ્યમાં પ્રજા સુખી અને સમૃદ્ધ હતી. રાજા પોતાની પ્રજા પ્રત્યે પુત્ર જેવો પ્રેમ રાખતો હતો. વેપાર વણજમાં તેનું રાજ્ય આગળ હતું, તેથી તેના રાજ્યમાં સુખ સંપત્તિની કમી ન હતી. રાજા ન્યાયી, ધર્મિષ્ઠ, પુણ્યશાળી હતો, તેથી તેનું રાજ્ય સમૃદ્ધ હતું. એક રાત્રે રાજાએ સ્વપ્નમાં આવ્યું. સ્વપ્નમાં તેના પિતા નરક યાતના ભોગવતા હતા. પોતાના પિતાની આવી દશા જોઈ રાજા ઘણો જ દિલગીર થયો. તેના પિતાએ કહ્યું, બેટા, તું સુપુત્ર છો. મારા કોઈક પાપના કર્મોથી મારો વાસ નરકમાં થયો છે. મારો ઉદ્ધાર કર તો તારું કલ્યાણ થશે. અને રાજાની આંખ ઉઘડી ગઈ. સ્વપ્નની વાત જાણી વૈશાખ રાજા પોતાના પિતાનું દુઃખ જાણી ગમગીન બની ગયો. તેને ક્યાંય ચેન પડતું નથી. તે પોતાના પિતાની મુક્તિ માટે વિચાર કરવા લાગ્યો, પણ કોઈ માર્ગ સૂઝ્યો નહીં. તેથી તેણે પોતાના રાજ્યના સર્વે વિદ્વાન પંડિતોની સભા બોલાવી અને સ્વપ્નની વાત જણાવી કહ્યું, હે બ્રહ્મ દેવતાઓ, તમે સૌ વિદ્વાન છો. મને મારા પિતાના ઉદ્ધાર માટે કોઈ રસ્તો બતાવો. મારા જેવા સુપાત્ર પુત્રને પિતાનું દુઃખ જોઈ ચેન પડતું નથી. મારા પિતાની મુક્તિ માટે હું સર્વ કાંઈ કરવા તૈયાર છું. મારા જીવને શાંતિ નથી.
કૃપા કરી આપ સૌ મને માર્ગ બતાવો. તેમના ઉદ્ધાર માટે મારે કયા વ્રત કરવા, કયા દેવોનું પૂજન કરવું એ આપ સહુ મને સમજાવો. હે વિધાનો, સુખ સમૃદ્ધિવાળું મારું રાજ્ય છે, પુત્ર પરિવાર છે, રાજ્યની સાહેબી, હાથી ઘોડા લશ્કર બધું જ છે, પણ મારા પિતાની નરક યાતના જોઈ મને ચેન પડતું નથી. રાજાની વાત સાંભળી પંડિતોએ વિચાર કરી કહ્યું, હે રાજન, સુપુત્રને પિતાનું દુઃખ જોઈ ઘણું જ દુઃખ થાય એ સ્વાભાવિક છે, પરંતુ તેમના ઉદ્ધારનો ઉપાય જાણવા માટે આપણે સહુ ત્રિકાળ જ્ઞાની એવા પર્વત ઋષિના આશ્રમે જઈએ, તેઓ જરૂર આપનો માર્ગ બતાવશે. બીજા દિવસે વૈશાખ રાજા પોતાના પુત્ર પરિવાર, રાણીઓ અને સૌ વિદ્વાનો તથા પ્રજાજનો સાથે મહર્ષિ પર્વત ઋષિના આશ્રમે ગયો. પર્વત ઋષિના આશ્રમમાં અનેક ઋષિમુનિઓ હતા. તે બધાની વચમાં આસન ઉપર બેઠેલા પર્વત ઋષિ કાંતિવાન, દેદીપ્યમાન તેજસ્વી મૂર્તિમાં શોભી રહ્યા હતા. રાજાએ પર્વત ઋષિના પગમાં પડી પ્રણામ કર્યા એટલે રાજાએ આશીર્વાદ આપી ઋષિએ રાજ્યના પ્રજાના પુત્ર પરિવારના કુશળ સમાચાર પૂછ્યા. એટલે રાજાએ હાથ જોડીને કહ્યું, હે મહર્ષિ, આપ તો ત્રિકાળ જ્ઞાની છો. મારા દુઃખનું નિવારણ માટે હું પુત્ર પરિવાર સાથે, પ્રજાજનો અને વિદ્વાન પંડિતો સાથે આપની પાસે આવ્યો છું. મારા રાજ્યમાં અનંત સુખ શાંતિ છે, પણ મારા અંતરમાં અશાંતિનું દુઃખ છે. તેના નિવારણ માટે આપની પાસે હું આવ્યો છું. રાજાની વાત જાણી ઋષિ ધ્યાનસ્થ બન્યા. ક્ષણેક પછી ધ્યાન મુક્ત થઈ ઋષિએ કહ્યું, હે રાજન, તારી અશાંતિ અને દુઃખનું કારણ હું જાણું છું. તારા પિતા નરક યાતના ભોગી રહ્યા છે, તેથી તું દુઃખી છો. પણ હે હુણ રાજા, કરેલા કર્મોના ફળ ભોગવ્યા વિના છુટકારો નથી. પૂર્વજન્મમાં કરેલા પાપે તારા પિતાને નરક યાતના ભોગવવી પડે છે. પૂર્વજન્મમાં તારા પિતાને બે સ્ત્રીઓ હતી. તેમાંથી એક સ્ત્રી પ્રત્યેના દ્વેષના કારણે તારા પિતાએ બીજી સ્ત્રીના ઋતુનો નાશ કર્યો હતો. એક સ્ત્રી ઋતુ પ્રાપ્ત થતાં તારા પિતા પાસે ઋતુદાનની માંગણી કરવા દીન ભાવે કરગરતી હતી અને વાસનાની યાચના કરતી હતી, પણ તમારા પિતા માન્યા નહીં અને તે સ્ત્રીના ઋતુનો નાશ કર્યો. તેના પાપના ફળરૂપે તેને નરકમાં સબડવું પડે છે. ઋષિના શબ્દો સાંભળી દીનભાવે રાજા બોલ્યો, હે મહર્ષિ, મારા પિતાને નરકમાંથી છોડવવા માટે મારે કયું વ્રત કરવું, કયા દેવની આરાધના કરવી, કયા દાન કરવા એ મને સમજાવો. હે રાજન, તારા પિતાની મુક્તિ માટે તું મોક્ષદા એકાદશીનું વ્રત કર. ભગવાન દામોદરની નિષ્ઠાપૂર્વક ભક્તિ કર. માગશર સુદ-૧૧ મોક્ષદા એકાદશી છે.
તે દિવસે ઉપવાસ કર, યથાશક્તિ દાન કર, જેથી તારા પિતાની મુક્તિ થશે. ઋષિના આશીર્વાદ મેળવી રાજા નરકમાં પાછો આવ્યો. માગશર સુદ-૧૧ આવી. આ તિથિએ તેના પરિવારે વિધિપૂર્વક વ્રત કર્યું, ઉપવાસ કર્યો. ભગવાન વિષ્ણુ દામોદરનું નિષ્ઠાપૂર્વક ધ્યાન ધર્યું. તેથી સ્વર્ગમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને વૈખાસન રાજાના પિતાની મુક્તિ થઈ નિસ્વર્ગમાં ગયા અને પિતાએ રાજાને આશીર્વાદ આપ્યા, હે પુત્ર, તારું કલ્યાણ થજો. આ મોક્ષદા એકાદશીનું નિષ્ઠાપૂર્વક વ્રત કરનારના સર્વ સંકટો દૂર થાય છે, નરક યાતનામાંથી મુક્તિ મળે અને સર્વ સંતાપો દૂર થાય છે. એમ કહી ભગવાને ધર્મરાયને મોક્ષદા એકાદશીનું મહત્ત્વ સમજાવ્યું. તેથી ધર્મરાય આનંદ અનુભવવા લાગ્યો. ભગવાને સમજાયેલા મોક્ષદા એકાદશીના મહત્ત્વની કથા સમાપ્ત. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.